નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં અમે સરસ મજાનો સંદેશ આપણને આપીશું. તો આવો જઈએ સરસ મજાની એક સફળતાની વાર્તા. મિત્રો, આ વાર્તાનું શીર્ષક છે નિશ્ચય અને હિંમતનો વિજય. ખૂબ સરસ મજાની અદ્ભુત અને પ્રેરણાદાયી આ વાર્તા છે. વાર્તાને અંત સુધી સાંભળશો અથવા તો વિડીયોને જોશો, અંતમાં સરસ મજાનો સંદેશ આવશે. ઘણા સમય પહેલાની વાત છે. એક ગામમાં એક શાણા અને દૂરદર્શી વેપારી રહેતો હતો. તે હંમેશા પોતાના વ્યવસાયને આગળ વધારવા માટેની નવી તકો શોધતો રહેતો હતો. એક દિવસ તેણે નક્કી કર્યું કે શહેરમાં જશે અને વ્યવસાય કરશે, જેનાથી તે વધુ નફો મેળવશે અને પોતાની સાથે કેટલાક અન્ય લોકોને પણ એ મુસાફરીમાં લઈ જવા માટે એમણે સામેલ કર્યા, કારણ કે મુસાફરી સરળ બને અને એઓની એ મદદ મેળવી શકે. આવું આયોજન કરી અને શહેરોમાં જવા માટે એમને એક વિશાળ અને ગરમ રણને પણ પાર કરવું પડતું હતું. એમની તૈયારી કરી. તેઓ રણમાં પહોંચતાની સાથે સૂર્યના તેજ કિરણો અને ગરમ રેતી એમને પસાર થતા એ થાકી ગયા હતા. ગરમી અસહ્ય હતી, જેના કારણે બધાના શરીર પર એ છે એ હાર માનવા લાગ્યા. થોડા સમય પછી બધા એક ઝાડની છાયામાં નીચે બેસી અને વિચારવા લાગ્યા કે હવે શું આગળ વધવું આપણાથી શક્ય છે, કારણ કે આપણે થાકી ગયા છીએ. ત્યારે વેપારીએ સૂચન કર્યું કે આપણે દિવસે નહીં, રાત્રે મુસાફરી કરવી જોઈએ, જેથી કરી અને આપણે ગરમી છે એ હેરાન ન કરે અથવા તો આપણા શરીર કામ કરે અને દિવસે આરામ કરવો જોઈએ. એમ કરી અને રાત્રે ઠંડા પવનની મુસાફરી હોય તો આપણને સારું રહે એવું વિચાર્યું. બધાને આ સૂચન ગમ્યું અને બધાએ નક્કી કર્યું કે હવેથી આપણે રાત્રે મુસાફરી ચાલુ કરીએ. સદનસીબે તેમની સાથે એક વ્યક્તિ હતો જેને આકાશમાં તારાઓની દિશાના સૂચનનું જ્ઞાન હતું. તેણે તારાઓની સ્થિતિનું નિરીક્ષણ કરી અને તેમને સાચા માર્ગ પર માર્ગદર્શન આપવાનું શરૂ કર્યું. તો આખી રાત અટક્યા વિના ચાલતા રહ્યા અને સૂર્ય ઉગતાની સાથે તેઓ અટકી ગયા અને ત્યાં ઊભા રહી ગયા અને આરામ કર્યો. બે દિવસ આવી રીતે પસાર થયા. હવે મુસાફરીનો ફક્ત એક જ દિવસ બાકી હતો, પરંતુ કમનસીબે તેમની પાસે પાણીનું એક પણ ટીપું બચ્યું નહોતું. એટલે કે પીવાનું પાણી જે સાથે લીધું હતું એ પૂરું થઈ ગયું હતું અને રેગિસ્તાન વિસ્તારની અંદર પાણીની પણ વ્યવસ્થા નથી. બધા થાકી ગયા અને તેમના શરીર એક પણ ડગલું આગળ વધી શકે એવી શક્તિ એનામાં નહોતી રહી. ત્યારે બધા જમીન પર બેસી ગયા અને નિરાશામાં ડૂબી ગયા. પરંતુ વેપારીએ હિંમત ન હાર્યો અને તેણે નક્કી કર્યું કે ગમે ત્યાંથી પાણી શોધીને જ હું આવીશ. એમ કરી અને એ પાણી શોધવા માટે તે રણમાં આગળ વધવા લાગ્યો. થોડે દૂર ગયા પછી તેણે જોયું એક જગ્યાએ ઘાસ ઉગ્યું હતું. તો તે તરત સમજી ગયો કે જ્યાં લીલોતરી હોય છે ત્યાં નીચે પાણી હોવું જ જોઈએ અને ત્યાં જમીન પણ સારી જ હોય. એવું એમણે વિચારી અને તેના સાથીઓને બધાને ત્યાં બોલાવવાનું નક્કી કર્યું. બધા જ છે એ દોડવા લાગ્યા, આવી અને ખોદકામ શરૂ કર્યું. ટૂંક સમયમાં તેમને એક પથ્થરનો ખડક મળ્યો. વેપારી ખાડામાં કૂદી પડ્યો અને ખડક પર કાન મૂકી અને અવાજ સાંભળવા લાગ્યો, જેથી કરીને પાણી છે કે નહીં એમને સંભળાય. થોડી વાર પછી તેણે ઉત્સાહથી કહ્યું કે મને આ ખડકની અંદર પાણીનો અવાજ આવે છે, આપણે હવે હાર ન માનવી જોઈએ, આપણે હવે પાણી માટે પ્રયાસ કરવો જ જોઈએ. તેણે તેના સાથીઓને કહ્યું કે જો આપણા આપણે થાકી જઈએ અને હમણાં બેસી જઈએ તો આપણો અંત નિશ્ચિત છે. તેથી હિંમત રાખો અને આ ખડક છે એમને તોડતા રહો, જરૂરથી પાણી મળશે. સાથીઓએ તેનું પાલન કર્યું. તેઓ બધા ફરીથી ખંતપૂર્વક ખોદવાનું શરૂ કર્યું અને ઘણા બધા કલાકો વીતી ગયા, પરસેવાથી લથપથ થઈ ગયા. લોકોએ પોતાના બધા પ્રયત્નો કર્યા. આખરે ખડક તૂટી ગયો અને પાણીના ખાડાને એક મજબૂત પ્રવાહથી છે એ દેખાયો અને ત્યાં બધાને પાણી મળી ગયું. બધા ખુશ થઈ ગયા. તેઓએ મન ભરી અને પાણી પીધું. પોતાની સાથે જે પ્રાણીઓ હતા એમને પણ ખવડાવ્યું. બધાએ સ્નાન કર્યા અને બધાએ તાજગી અનુભવી. પછી તેઓ લાકડા બાળ્યા, ચોખા રાંધ્યા અને બધાએ પોતાનો ખોરાક છે એ પણ જમ્યા. ત્યાં તેઓએ ત્યાં એક ધ્વજ પણ લગાવ્યો, જેથી ભવિષ્યમાં મુસાફરો પાણીના આ સ્ત્રોત વિશે જાણી શકે. રાત્રે તેઓ ફરીથી તેમની યાત્રા શરૂ કરી અને સવાર સુધીની અંદર એ શહેરની અંદર પહોંચી ગયા. શહેરમાં તેઓ સફળતાપૂર્વક ત્યાં પહોંચ્યા. ત્યાં જઈ અને વેપાર ધંધાની ખોજ કરી. થોડા સમય માટે બધાએ તપાસ કરી અને સારો એવો વેપાર કરી અને સારો નફા તો નફો કરતા કરતા એ સારું એવું કમાણા અને એમ કરતા કરતા થોડો સમય રહી અને ફરી ફરી પાછા પોતાના ગામમાં ફરતા. આમ એ એનું એક પછી એક આવન જાવન શરૂ થઈ અને એમનો વ્યવસાય છે એ ધીમે ધીમે ચાલવા લાગ્યો. મિત્રો, આ વાર્તાનો સારાંશ એ છે કે જ્યારે સંકલ્પ મજબૂત હોય, પ્રયત્નો સાચા હોય, ત્યારે કોઈ અવરોધ છે એ તમને રોકી શકતો નથી. હિંમત અને ધીરજથી અશક્યને પણ શક્ય બનાવી શકાય છે. એ જ જીવનનો સાચો માર્ગ છે. આપણે જોયું કે બધા હિંમત હારી ગયા હતા, પરંતુ પાણી માટે તલાશ કરી અને મહેનત કરી તો પાણી પણ મળ્યું, શહેરની અંદર પહોંચ્યા અને સફળતા પણ બધાએ મેળવી. દોસ્તો, આપણા જીવનની અંદર પણ ઘણી બધી વાર આપણે જ્યારે અંતમાં આવીએ ને ત્યારે થાકી જતા હોય છે, પણ પછી અંત પછી સારું પરિણામ છે એ થોડુંક જ દૂર હોય છે, પણ એનો પ્રયાસ નથી કરતા, જેથી કરી અને અસફળ થઈએ છીએ. તો જીવનમાં હંમેશા ક્યારેક આવી રીતે પ્રયાસ કરતો રહેવો જોઈએ. દોસ્તો, આપને કેવી લાગી આ કહાની, આ વીડિયો, આ વાર્તા, એમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને વધુ વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.